રાજકોટમાં થોડા દિવસ પહેલા થયેલ હત્યાનો ભેદ ઉકેલતી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ આ અંગે વધુ વિગત સીપી સાહેબે આપી હતી. Shiv Park Society Ghanteshwar new court building પાસે થયેલી મહિલાની હત્યા બાબતે ભેદ ઉકેલાયો. પતિ દ્વારા ગેરમાર્ગે દોરવા છતાં પણ પોલીસે સઘન તપાસ કરી સમગ્ર ઉકેલી નાખ્યો. મહિલાના પતિના પોલીસના અનેકવાર ગેરમાર્ગે દોર્યો, પરંતુ પોલીસે કૌટુંબિક ભત્રીજાને આ ઘટના સાથે પગે રૂબરૂ મેળવ્યું હતું અને ચોરાયેલ વસ્તુની પણ રિકવરી પોલીસે કરી. આ અંગે વધુ વિગત પ્રેસ કોન્ફરન્સમાં કમિશનર સાહેબે આપી. અહેવાલ વિજય મકવાણા.
ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ઘંટેશ્વર જે ન્યૂ કોર્ટ બિલ્ડિંગ છે એને સામે શિવ પાર્ક સોસાયટીમાં રાતના લગભગ આઠ વાગે કરીબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બેન, જેનું નામ હેમાલી બહેન હતા, એની મૃત્યુ થઈ છે એની samachar મળતા ત્યાં તપાસ કરવામાં આવેલું અને તપાસ દરમિયાન તેઓનો મર્ડર થયા છે એવી હકીકત જાણવા મળી હતી. એ અંતર્ગત બધી તપાસો ચાલતી હતી. પ્રથમ એના પતિના પૂછપરછ કરવામાં આવી અને તેઓ તેઓ દ્વારા વાર વાર પોલીસને ગેરમાર્ગે દોરવામાં આવતા હતા અને પોતે આ મર્ડર કર્યું છે એવી કબૂલાત આપતા, પરંતુ જે બધી પુરાવા અને જેને અમે ઘટનાક્રમ સાથે જોડવાની કોશિશ કરતા હતા એ ઘટનાક્રમ સાથે એની કહાની જે હતી એ મેચ થતી હતી નથી, એટલા માટે એને અટક કરવામાં આવેલું નથી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની સઘન તપાસ ચાલુ રાખવામાં આવી. એ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓનો એક કુટુંબી ભતીજા, જેના નામ પ્રેમ ભરતભાઈ જેઠવા, ઉંમર વીસ વર્ષ અને અહીંયા પીજીમાં રહીને મજૂરી કામ કરતા હતા, તેઓ એને ઘર આવેલા એની બધી માહિતી મળી. એ માહિતી આધારે અમે બાકી તપાસ આગળ વધારી હતી અને તપાસ દરમિયાન જે બધું પુરાવા મળ્યું, તેઓને ઘરમાંથી જે વસ્તુ ચોરાઈ હતી એ પણ એની રિકવરી થઈ અને ત્યારબાદ એની ખૂબ સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી. અંતે તેઓએ ગુનો કર્યા કે કબૂલ કર્યા હતા. એમાં જે હકીકત હતી કે બપોરના સમયે લગભગ ત્રણેક વાગે તેઓ હેમાલીબેનના ઘરે ગયા અને એને એક દોઢ વર્ષની બેબી હતી, એ બેબીને રમાડવા માટે બહાના કાઢી એના ઘરમાં પ્રવેશ કરી અને બેનની નજર ચૂકવીના બાજુના કમરામાં ગયેલા કબાટમાંથી જે એના સોના ચાંદીના દાગીના હતા એ એને આપની જેબ જેબમાં મૂકતા હતા ત્યારે બેન જોઈ ગઈ અને બેન સાથે બોલાચાલી થતી. એના પહેલાં એને ગળા દબાવવાની કોશિશ કરી અને ત્યારબાદ એક જે કાતર હતું, ત્યાં બાજુમાં નાની કાતર હતી, એ કાતર એને એના ગળામાં મારી નાખી અને ત્યાંથી બધા પૈસા, રોકડ રકમ અને સોના ચાંદી દાગીના લઈ અને તેઓની મહિલા મિત્ર સાથે આ લોગ ફરવા માટે નીકળી ગયા હતા. એ લોકોને બધા લોકેશન ટ્રેસ કરતા અને ત્યારે આ લોકો પરત આવ્યા rajkot, એને અટક કરી અને આપને આ ગુનો એને ડિટેક્ટ કર્યું છે. આ ગુના ડિટેક્ટ કરવામાં ખૂબ જે ખંતપૂર્વક અને જેને કહીએ કે ખૂબ પેશન્સથી જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામ કરી, એમાં D C P crime, A C P crime Shri Bharat Basiya અને ટીમ એ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને ખૂબ કહેતા હર્ષની લાગણી થઈ છે કે એમાં એક સાચા ગુનેગાર પોલીસે આપની તપાસ દરમિયાન અટક કરવામાં આવ્યું છે.